બેન, આ દિવાળી રહી એ દિવાળીના દિવસે કેમ આવતી હશે?
કેમ કે હે ને ત્યારે હોળી ધૂળેટી ન હોય ને એટલે દિવાળી આવે.
ઠીક, મને તો સમજાણું જ નહીં. લાગે હે મારી દિવાળી સુધરી જાહે.
ટેન્શન લેમાં ભાઈ, આપણે યુઝ કરીએ છીએ બીકો ફ્લોર ક્લીનર.
બીકો ફ્લોર ક્લીનર એ શું હે?
જો, આ છે બીકો floor cleaner, plant base, non toxic અને સુપર ઇફેક્ટિવ. બસ થોડું બીકો એડ કરવાનું અને ફ્લોર થઈ જશે ડીપ ક્લીન અને ઘર થઈ જશે મસ્ત ચકાચક અને ફ્રેશ. અને ખાસ તો એનું લેમન ગ્રાસ અને બેઝિલ ફ્રેગ્રન્સ એટલે કે રિફ્રેશિંગ મૂડ પણ ક્લીન થઈ જશે. જો ભાઈ, હવે ફ્લોર કેટલો ક્લીન લાગે છે. બીકો floor cleaner.
Clean that you can't even see.